જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે લાપસી બનાવીશું. એના માટે મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. અને ચાલો આપણે એને એક વાટકામાં ભરી લઈએ, કેમ કે આપણે એનું પરફેક્ટ માપ નહીં હોય તો આપણી લાપસી છૂટી છૂટી નહીં બને, એટલા માટે. અહીંયા મેં આ વાટકો સરસ દબાવીને ભરી લીધો છે અને મારે લોટ થોડો ઝીણો હતો એટલા માટે મેં અહીંયા અડધી વાટકી જેટલી સૂજી લીધી છે, મોટી જે સૂજી આવે એ. અને બધું ભેગું થઈને આપણે ફીટ આ વાટકાને એક આ રીતે ભરી લીધો છે. હવે આપણે આ જ વાટકો ભરીને આપણે પાણી લેવાનું છે આંધણ માટે. આપણે જેટલો લોટ હોય એટલું જ પાણી લેવાનું, એટલે આપણી લાપસી સરસ એકદમ છૂટી છૂટી બનશે. આ રીતે આપણે જેટલો લોટ હતો એટલું લોટમાં આ એટલું પાણી ભરી લીધું છે. હવે આપણે એ જ પાણીનું આંધણ આવવા મૂકી દઈશું. વધારે પાણી નથી નાખવાનું, જેટલો લોટ લીધો હોય એટલું જ પાણી લેવાનું. અને બે મોટી ચમચી જેટલું આપણે ઘી નાખીશું. જો તમારે તેલમાં બનાવવી હોય તો પણ બનાવી શકો છો, પણ લાપસી તો ઘીમાં જ સારી લાગે એટલા માટે. હવે આપણે આંધણ સરસ ઉકળવા દેવાનું છે, ત્યાં સુધી આપણે લોટમાં મોરણ આપી દઈશું. હવે આપણે આને ઉકળવા દઈશું. હવે મોરણ માટે આપણે બે મોટી ચમચી જેટલું ઘી આમાં લઈ લઈશું. પછી આપણને ઓછું લાગશે તો પછી ફરીથી આપણે નાખીશું. આપણે લોટમાં સરસ આ રીતે મોરણ દઈ દીધું છે, તમે જોઈ શકો છો આ રીતે મુઠ્ઠી બને છે, એટલું મોરણ દેવાનું આપણે. અને આપણું આંધણ પણ લઈએ, આવી ગયું છે કે નહીં. તો આપણું આંધણ આવી ગયું છે, તમે જોઈ શકો છો પાણી સરસ ઉકળવા લાગ્યું છે. તો જે આપણે લોટ મોરણ દઈને રાખ્યો છે એ થોડો થોડો કરીને આપણે બધું આમાં નાખી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે પાણી સરસ ઉકળતું હોવું જોઈએ, પાણી ટાઢું ના હોવું જોઈએ. ઓછું આંધણ આવ્યું હશે તો લાપસી આપણી એકદમ ચીકણી બનશે, એટલા માટે તો સરસ આ રીતે ઉકળવું જોઈએ પાણી. તમે જોઈ શકો છો કેટલું સરસ પાણી આપણું ઉકળે છે. આપણું આંધણ સરસ આવી ગયું છે. આપણે લોટ આમાં નાખી દઈશું. આ રીતે બધો લોટ આપણે આમાં નાખી દેવાનો છે. મેં અહીંયા બધો લોટ નાખી દીધો છે. હવે આપણે વેલણની મદદથી આ રીતે લોટને પોળો કરી દઈશું. આ રીતે હલાવવાનું નથી અત્યારે, નહીંતર ચોંટી જશે, એટલા માટે આ રીતે બધો જ લોટ આપણે તપેલામાં ફેલાઈ દેવાનો છે અને આ રીતે વેલણની મદદથી આ રીતે હોલ કરી લેવાનો.
હવે આપણે સીબું ઢાંકીને સરસ સીજવા દઈશું. બેથી ત્રણ મિનિટ માટે સીજવા દઈને પછી આપણે હલાવવાનું છે, ત્યાં સુધી નથી હલાવવાનું. બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે હવે આને જોઈ લઈશું. હવે આપણે વેલણની મદદથી આ રીતે હલાવવાનું છે. આ રીતે બધું સરસ હલાવી લેવાનું છે. આ રીતે આને હલાવવા વેલણ જ લેવાનું, કેમ કે વેલણથી લાપસી હલાવવાની સરસ આપણને ફાવે સારું છે, એટલા માટે આ રીતે સરસ આપણે હલાવી લેવાનું છે. આપણે બધું સરસ હલાવી લીધું છે. હવે આપણે આને ઉતારી લઈશું હેઠે. એક લોઢી આપણે મૂકી દઈશું ગેસ ઉપર. તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ હાવ ધીમી જ છે. અને હવે આપણે જે લાપસીનું તપેલું છે એ આ લોઢી ઉપર મૂકવાનું, જેથી કરીને આપણી લાપસી દાઝશે નહીં અને સરસ સીજશે. એટલા માટે આપણે આને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે રહેવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે હલાવવાનું છે. આપણી લાપસી જોઈ લઈએ, સરસ સીજી ગઈ લાગે છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સીજી ગઈ છે અને છૂટી છૂટી બની છે. અને વચ્ચે વચ્ચે મેં બેથી ત્રણ વખત આ રીતે હલાવ્યું હતું. સરસ મજાની આપણી લાપસી છૂટી છૂટી બની છે. અને આપણે ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે ચાલો આપણે એને ગરમા ગરમ પીરસી દઈએ. આપણે લાપસીને સરસ પીરસી દીધી છે. ઉપર મેં અહીંયા દરેલી ખાંડ અને ઘી નાખ્યું છે. હંમેશા તુલી લાપસીમાં આપણે ઉપરથી ખાંડ નાખતા હોઈએ છીએ, તો ખાંડ તમે તમારા પસંદ પ્રમાણે વધારે કે ઓછી તમે નાખી શકો છો. અને મારી આ રીતથી બનાવશો તો તમારી લાપસી જરૂરથી આ રીતે છૂટી છૂટી જ બનશે. તો તમે પણ આ રીતે લાપસી જરૂરથી બનાવજો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.